જળસંચય ફેમ 2 ગુજરાતની શરૂઆત મહેસાણા તાલુકાના દવાડા ગામથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવી. મહેસાણા જિલ્લાના દવાડા ગામે આયોજિત સુજલામ સુફલામ જળ અભિયાન ઉભારંભ કાર્યક્રમમાં ઉપસ્થિત અનેક મંત્રીશ્રીઓ હાજર રહ્યા હતા. તેની સાથે સમગ્ર દવાડા ગામના ગ્રામજનો, ભાઈઓ, બહેનો, વડીલો અને બાળાઓ હાજર રહ્યા હતા. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમની સાથે શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી ઋષિકેશભાઈ પટેલ, તે મુકેશભાઈ પટેલ, શ્રીમતી તુષાબેન પટેલ, અતિથિ વિશેષ શ્રી હરિભાઈ પટેલ, શ્રી મયંકભાઈ નાયક, શ્રી મુકેશભાઈ પટેલ, નિમંત્રણ પીપી વ્યાસ, એસ.કે. પ્રજાપતિ તમામ મહાનુભાવોની હાજરીમાં સુજલામ સુફલામ જળ અભિયાન 2.0 નો શુભારંભ કાર્યક્રમ માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ બાવળિયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર લોકાર્પણ કાર્યક્રમ પતી ગયા પછી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમની સાથે આવેલ અનેક મંત્રીશ્રીઓ મંચસ્થ સ્ટેજ ઉપર આવ્યા હતા. ત્યારે શ્રીમાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બહાર જવાનું હોવાથી તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી દ્વારા લોકોને પ્રશ્ન કર્યા હતા કે આપને કઈ સમસ્યા છે તો આ પ્રશ્નોત્તરીમાં જણાવો. સૌપ્રથમ દવાડાના ભાઈ દ્વારા મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બીજા કંથરાવી ગામથી આવેલ બકાભાઈ સરપંચ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આજુબાજુ પાણીના સ્ત્રોતના કારણે બોરના પાણી ઊંચા આવ્યા છે. ત્યાર પછી મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યાર પછી વીરતા ગામના જશુભાઈ પટેલને ચતુરભાઈ મુખી દ્વારા મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી કે અમારા ગામની અંદર પાણીની કોઈ સમસ્યા નથી, પણ છેલ્લા 2 મહિનાથી અમારા ગામની અંદર કેબલ ચોરીનો ત્રાસ વધી ગયો છે, તો સાહેબ શ્રી આપની સૂચનાથી જેમ બને તેમ ઝડપથી આ ચોરોને પકડી લાવે તો અમને સંતોષ થશે, કેમ કે વીરતા ગામના 10 બોરના કેબલ ચોરી થઈ ગયા છે. તેની સાથે શ્રી વરાય માતાજી મંદિરની પણ ચોરી થયેલ છે. તેની સાથે ગણેશપરામાં પણ એક ચોરીનો મોટો બનાવ બનેલ છે. ત્યારે મુખ્યમંત્રીશ્રી અમારા લેટરો વાંચીને હું આગળ આને કાર્યવાહી માટે વાત કરીશ તેવો અમને સંતોષકારક જવાબ આપ્યો હતો. ત્યાર પછી દવાડા ગામના વતની જૂના ભાજપ કાર્યકર્તા શ્રી ઠાકોર અમુજી દુરાજી દ્વારા ગામની અંદર તળાવ ભરાવવાથી આજુબાજુ ગામોને પણ લાભ મળશે, ગામ કુવાના તળ ઊંચા આવશે, એટલે સિંચાઈ માટે પાણી અત્યંત જરૂરી હોય છે. ત્યારે સમગ્ર આજુબાજુ ગામથી મુખ્યમંત્રીશ્રીને સાંભળવા માટે પધાર્યા હતા. ત્યાર પછી સમગ્ર કાર્યક્રમ સંપૂર્ણ બન્યો હતો. Rajubhai D Patel, Patan news 20.
આજે દવાડા ગામની અંદર મુખ્યમંત્રી દ્વારા જે કાર્યક્રમ યોજાણો એમાં આપ શું કહેવા માગો છો? આપનું નામ શું છે?
મારું નામ ઠાકોર અમુજી દુરાજી છે. જૂનો ભાજપનો કાર્યકર છું અને તાલુકા કારોબારી અધ્યક્ષમાં મારો બાબો ચેરમેન હતો 2.5 વર્ષ. આજે ભૂપેન્દ્રભાઈ અમારા દવાડા ગામની પાવન ધરતી પર ખૂબ જ મૃદુ સ્વભાવના અને સરળ મુખ્યમંત્રી એવા સુજલામ સુફલામ 2.0 અંતર્ગત અમારા ગામમાં તળાવ ઊંડા કરવા માટે, પાણીના તળ ઊંચા આવે એના માટે ખાતમુહૂર્ત કર્યું અને અમારા ગામમાં જો તળાવ ઊંડા થઈ અને પાણી પાઇપલાઇનથી નખાશે નર્મદાનું, તો અમારા ગામમાં 200 વીઘાથી 250 વીઘા જમીન પાણીનો લાભ મળશે અને ખેડૂતોને ખૂબ જ લાભ થશે. અત્યારે અમારા ગામમાં 700 ફૂટે 100 હોર્સ પાવરની મોટરો ચાલે છે બોરની. તે જો આ તળાવો ભરાશે તો તેમાં 5 હોર્સ પાવરની મોટરો તથા અથવા તો 5 હોર્સ પાવરનો ડીઝલ એન્જિન ચાલુ કરી ખેડૂતો ખૂબ જ સસ્તા ભાવે પોતાની જમીનને પાણી આપશે.
મુખ્યમંત્રી દ્વારા આજુબાજુ ગામના તળાવ ભરવાની પણ વાત કરી છે, એ સાચી વાત છે?
હા, સાચી વાત છે. મુખ્યમંત્રી સાહેબે એવું બોલ્યા કે તમારું ગામ એકલું નહીં, પરંતુ આજુબાજુ ગામોના ખેત તળાવો પણ અમારે ભરવાના છે, એવું અમને વચન આપ્યું છે.
આ જે સુજલામ સુફલામ પાણીને તળાવ ગોદાશે અને પાણી અંદર આવશે તો આજુબાજુ કેટલા ગામડાઓને એની લાભ મળશે?
લાભ તો સાહેબ, કદાચ તળાવ ભરાય અને જો જમીનમાં એનું પાણી જેટલું ઉતરશે એટલું આજુબાજુના ગામોને કૂવાનો તળ ઊંચો આવશે અને ઉપર પાણી હશે તો મોટા બોર બનાવવાનો પ્રશ્ન થશે નહીં અને ખેડૂતોને સાવ સસ્તા ભાવે કૂવા કરી અને પાણીનો ઉપયોગ કરવાનો મળશે.
શું નામ આપનું અને આપનો હોદ્દો શું છે અત્યારે?
અત્યારે હાલ હું, મારો બાબો હતો એ તાલુકા પંચાયતમાં તાલુકા કારોબારી અધ્યક્ષ હતો અને હું જૂનો ભાજપનો કાર્યકર છું.
આપનું નામ?
મારું નામ ઠાકોર અમુજી જોરાજી.